સરળ આવર્તનીય દોલક માટે સૌથી સામાન્ય ઉદાહરણ સ્પ્રિંગ સાથે બાંધવામાં આવતું દળ છે, પરંતુ તેના પછીનું સૌથી સામાન્ય બીજું ઉદાહરણ લોલક છે અને આપણે આ વિડીયોમાં તેના વિશે જ વાત કરીશું. લોલક એ એક પ્રકારનું દળ એમ છે જેને એલ લંબાઈની દોરી સાથે જોડવામાં આવે છે. તમે તેને અમુક અંતર સુધી પાછળ ખેંચો અને પછી જો તમે તેને છોડી દો તો તે આ પ્રમાણે દોલનો કરશે. તે આગળ જાય છે, ત્યારબાદ પાછળ જાય છે, ત્યારબાદ ફરીથી આગળ જાય છે અને પાછું ફરીથી પાછળ જાય છે. સરળ આવર્ત દોલક જે પ્રમાણે દોલનો કરે તે જ રીતે લોલક પણ દોલનો કરે છે. માટે જ જ્યારે આપણે સરળ આવર્ત દોલકનો અભ્યાસ કરીએ ત્યારે લોલકનો પણ અભ્યાસ કરીએ છીએ. ખરેખર તો આપણે અહીં સાદા લોલક વિશે વાત કરી રહ્યા છીએ, કારણ કે અહીં ફક્ત આ દળને દોરી સાથે બાંધેલું છે. તે એટલું જટિલ નથી. તમારી પાસે જટિલ ઉદાહરણો પણ હોઈ શકે. ધારો કે તમે અહીં બીજી દોરી જોડો છો અને તેની સાથે બીજું એક વધારાનું દળ જોડો છો, તો આ ઉદાહરણ જટિલ થશે. આ પ્રકારના બે લોલકને ગાણિતિક રીતે દર્શાવવું ખૂબ જ અઘરું છે, પરંતુ તમારે તેના વિશે ચિંતા કરવાની જરૂર નથી. આપણે સાદા લોલકનો અભ્યાસ કરીને પૂરતી બાબતોનો અભ્યાસ કરી શકીએ. આપણે ફક્ત આ ઉદાહરણ સમજીને ગતિ વિશે ઘણું બધું શીખી શકીએ. લોલક એ સરળ આવર્ત દોલક છે તેનો અર્થ શું થાય? તેનો અર્થ એ થાય કે ત્યાં પુનઃસ્થાપક બળ હોય છે જે સ્થાનાંતરના સમપ્રમાણમાં હોય છે. તેમજ તેનો અર્થ એ પણ થાય કે તેની ગતિને સરળ આવર્ત દોલકના સમીકરણ વડે દર્શાવી શકાય. જો તમને યાદ હોય તો તે સમીકરણ કંઈક આવું દેખાતું હતું. કોઈક ચલ એક્સ સમયના વિધેય તરીકે તેના બરાબર કંપ વિસ્તાર એટલે કે એમ્પ્લિટ્યૂડ ગુણ્યા સાઇન અથવા કોસાઇન. હું અહીં કોસાઇન લઈશ, કોસાઇન ઓફ ટુ પાઈ ભાગ્યા આવર્તકાળ ગુણ્યા સમય. તમે તેમાં કળા અચળાંક એટલે કે ફેઝ કોન્સ્ટન્ટને પણ ઉમેરી શકો, પરંતુ હું તેને અહીં ઉમેરીશ નહીં. આમ આ સરળ આવર્ત દોલકનું સમીકરણ છે. હવે હું આ પ્રકારના સમીકરણને લોલક પર કઈ રીતે લાગુ પાડી શકું? હું અહીં એક્સનો ઉપયોગ કરીશ નહીં, પરંતુ ઘણા બધા ઉદાહરણમાં આ લોલક ક્યાં છે તે દર્શાવવા માટે થીટા ચલનો ઉપયોગ થાય છે. એક હકીકતને ધ્યાનમાં રાખો કે આપેલા સમયગાળા દરમિયાન આ દળ જુદી જુદી ક્ષણે જુદા જુદા ખૂણે હશે. આપણે અહીંથી શરૂઆત કરીએ, તે ત્રીસ ડિગ્રી હોય એવું લાગે છે, ત્યારબાદ વીસ પર આવશે, ત્યારબાદ તે દસ પર આવશે અને પછી ઝીરો પર આવશે, કારણ કે આપણે ખૂણાઓનું માપન અહીં આ કેન્દ્રની રેખા પાસેથી કરીએ છીએ. ત્યારબાદ તે ડાબી બાજુએ જશે, માઇનસ દસ ડિગ્રી, માઇનસ વીસ ડિગ્રી અને કદાચ માઇનસ ત્રીસ ડિગ્રી સુધી દોલનો કરે અને પછી આ પ્રક્રિયાનું પુનરાવર્તન થાય છે. માટે એક્સની જગ્યાએ હું અહીં થીટાનો ઉપયોગ કરીશ.
સમયના વિધેય તરીકે ખૂણો થીટા ઓફ ટી તેના બરાબર ફરીથી કંપ વિસ્તાર થશે, પરંતુ હું અહીં થીટાનું માપન કરું છું, તેથી કંપ વિસ્તાર એ એક્સમાં અંતર થશે નહીં, તે અહીં મહત્તમ રેખીય સ્થાનાંતર થશે નહીં, પરંતુ આ સંતુલિત સ્થિતિથી મહત્તમ કોણીય સ્થાનાંતર થશે. અહીં આ રેખા સંતુલિત સ્થિતિ દર્શાવે છે. જ્યારે તમે તેના પર દળ મૂકશો ત્યારે તેના પર કોઈ પરિણામી બળ હશે નહીં, પરંતુ જો તમે આ સંતુલિત સ્થિતિથી દળનું સ્થાનાંતર કરાવો ત્યારે દળ પાસે પુનઃસ્થાપક બળ હશે. તેથી અહીં તેના બરાબર મહત્તમ કોણીય સ્થાનાંતર, જેને હું થીટા મેક્સિમમ લખીશ, તમે આ સંતુલિત સ્થિતિથી કેટલા મહત્તમ અંતર સુધી તેને પાછળ ખેંચો છો તે, અથવા તેને કેટલા મહત્તમ ખૂણે પાછળ ખેંચો છો તે, તેની કિંમત કોઈ પણ હોઈ શકે. તે ત્રીસ ડિગ્રી અથવા વીસ ડિગ્રી પણ હોઈ શકે. હું અહીં તે ખૂણાની કિંમત મૂકીશ. આપણે અહીં કંપ વિસ્તાર થીટા મેક્સિમમ લઈશું અને પછી બાકીનું વિધેય સમાન આવશે. કોસાઇન ઓફ ટુ પાઈ ભાગ્યા આવર્તકાળ, લોલકને એક પરિભ્રમણ પૂર્ણ કરવા માટે લાગતો સમય અથવા લોલકને પોતાની મૂળ સ્થિતિમાં પાછો આવવા માટે લાગતો સમય ગુણ્યા સમય, જે ચલ છે. આમ આપણું આ વિધેય સમયનું વિધેય થશે. હકીકતમાં સાદું લોલક એ સંપૂર્ણપણે સરળ આવર્ત લોલક હોતું નથી, પરંતુ તે સરળ આવર્ત લોલક બનવાની ખૂબ જ નજીક હોય છે. જો અહીં ખૂણાનું મૂલ્ય નાનું હોય, સંતુલિત સ્થિતિથી થયેલું સ્થાનાંતર ખૂબ જ નાનું હોય, તો આપણે સાદા લોલકને સરળ આવર્ત દોલક તરીકે લઈ શકીએ. માટે સરળ આવર્ત દોલક સાદા લોલક તરીકે ત્યારે જ કામ કરશે જ્યારે અહીં આ સ્થાનાંતર ખૂબ જ ઓછું હોય, જેમ કે વીસ ડિગ્રી. જેમ જેમ તમારો મહત્તમ કંપ વિસ્તાર વધતો જાય છે તેમ તેમ આ સાદા લોલકનું વિચલન થતું જાય છે, પરંતુ ખૂબ જ નાના ખૂણા માટે તે ખૂબ જ નજીક હોય છે. પરંતુ આપણે અહીં એવું ધારી લઈએ કે આ સાદા લોલકનો ખૂણો ખૂબ જ નાનો છે, ધારો કે વીસ ડિગ્રી અથવા તેના કરતાં પણ ઓછો, તો આ સાદા લોલકને ખૂબ જ સારી રીતે આ સમીકરણ દ્વારા દર્શાવી શકાય, કારણ કે તે સરળ આવર્ત દોલક બનવાની ખૂબ જ નજીક હોય છે. તો આપણે અહીં ધારી લઈએ કે આ ખૂણો નાનો છે, જ્યાં તેનો કંપ વિસ્તાર નાનો છે. તો આપણે તેના વિશે શું કહી શકીએ? આપણે અહીં એક પ્રશ્ન પૂછી શકીએ, સાદા લોલકનો આવર્તકાળ શેના પર આધાર રાખે? આપણે એવો શું બદલી શકીએ જેનાથી આ આવર્તકાળ બદલાય? આમ તે શેના પર આધાર રાખે? તે કદાચ દળ હોઈ શકે. આપણે તેના વિશે વિચારીએ. જો આપણે આ લોલક પરનું દળ વધારીએ તો આવર્તકાળમાં બદલાવ થશે? શું આવર્તકાળ વધશે કે આવર્તકાળ ઘટશે કે તે સમાન રહે? અમુક લોકો કહેશે કે જો આપણે દળ વધારીએ તો તંત્રનું જડત્વ વધે છે, તેને ખસેડવું અઘરું બની જાય છે. જ્યારે તમે કંઈકનું દળ વધારો તો તેને પ્રવેગિત કરવું જટિલ બની જાય છે, તેને આ રીતે ફેરવવું અને તેની દિશા બદલવી અઘરી બની જાય છે. તેનો અર્થ એ થાય કે તેને એક પરિભ્રમણ પૂર્ણ કરતા વધારે સમય લાગે. તેનો અર્થ એ થાય કે તેનો આવર્તકાળ વધશે કારણ કે તેનો સમય વધે છે. પરંતુ અમુક લોકો કહેશે કે જો આપણે દળ વધારીએ તો ગુરુત્વાકર્ષણ બળ પણ વધે છે, માટે ગુરુત્વાકર્ષણ બળ આ પદાર્થને નીચેની તરફ ખેંચે અને ગુરુત્વાકર્ષણ બળ એક એવું બળ છે જે આ પદાર્થને પોતાની સંતુલિત સ્થિતિમાં પાછું લઈ આવે. ગુરુત્વાકર્ષણ બળ દળને નીચેની તરફ ખેંચે અને જો ગુરુત્વાકર્ષણ બળ આ દળને ખૂબ જ વધારે બળ સાથે નીચેની તરફ ખેંચે તો આ દળ ખૂબ જ ઝડપથી દોલનો કરશે અને જો તે ખૂબ જ ઝડપથી દોલનો કરે તો તે એક પરિભ્રમણ પૂર્ણ કરવા ઓછો સમય લેશે, કારણ કે તે ઝડપથી ગતિ કરી રહ્યું છે અને તેના કારણે આવર્તકાળ ઘટશે. પરંતુ આ બંને અસરો એકબીજાને દૂર કરે છે. દળ વધતા તંત્રનું જડત્વ વધે છે, જેના કારણે તેને ખસેડવું અઘરું બની જાય છે અને નીચેની તરફ લાગતું બળ પણ વધે છે, કારણ કે ગુરુત્વાકર્ષણ બળ વધે છે. આ બંને બાબતો એકબીજાને સંતુલિત કરશે અને તેના કારણે દળ આવર્તકાળ પર કોઈ અસર કરતી નથી. તમે તેની કલ્પના કરી શકો. ધારો કે તમે કોઈક પાર્કમાં જાઓ છો અને ત્યાં હિંચકા પર બેસીને આ રીતે આગળ પાછળ દોલનો કરો છો અને ત્યારબાદ તમારી જગ્યાએ ત્યાં એક પાંચ વર્ષનું નાનું બાળક બેસે છે અને તે પણ આ રીતે આગળ પાછળ દોલનો કરે છે, તો તમારી બંનેની ગતિનો આવર્તકાળ સમાન હશે, કારણ કે આ દળ એ આવર્તકાળને બદલતું નથી. અને તમારે આ યાદ રાખવું ખૂબ જ જરૂરી છે. દળ એ આવર્તકાળ પર અસર કરતું નથી. દળ આવર્તકાળને અસર કરતું નથી. તો આવર્તકાળને કોણ અસર કરશે? હું તમારા માટે અહીં એક સૂત્ર લખીશ. હું તેને તારવીશ નહીં, કારણ કે તારવણીમાં કલનશાસ્ત્રની જરૂર પડશે. જો તમે કલનશાસ્ત્ર જાણતા હોવ તો તમે તેની તારવણી જાતે જ કરી શકો, પરંતુ આ સૂત્ર શા માટે યોગ્ય છે તેની હું તમને સમજ આપીશ. અહીં અંશમાં કેપિટલ એલ આવશે, દોરીની લંબાઈ, અને છેદમાં ગુરુત્વ પ્રવેગ આવશે. હવે આ સૂત્ર શા માટે? અહીં બે પાઈ એ અચળાંક છે અને આ વર્ગમૂળ છે. તમારી પાસે અંશમાં એલ છે. તેનો અર્થ એ થાય કે જો તમે દોરીની લંબાઈ વધારો તો તમારો આવર્તકાળ વધશે. આમ લંબાઈ વધારતા આવર્તકાળ વધવો જોઈએ એવું શા માટે? તમે તેના વિશે વિચારો. દોરી સાથે બાંધેલું આ દળ આ પ્રમાણે આગળ પાછળ પરિભ્રમણ કરે છે અને જો ત્યાં પરિભ્રમણ થતું હોય તો મહત્વની એક રાશિ જડત્વની ચાક માત્રા છે. માટે આ દોરી પર દળની જડત્વની ચાક માત્રા બરાબર અહીં આ બિંદુવત દળ છે અને તે અક્ષની આસપાસ પરિભ્રમણ કરે છે, માટે પરિભ્રમણ માટેનું બિંદુ આ થશે. અને જ્યારે બિંદુવત દળ અક્ષની આસપાસ પરિભ્રમણ કરતું હોય તો તેને એમ આરના વર્ગ વડે દર્શાવી શકાય. આ જડત્વની ચાક માત્રા એટલે કે મોમેન્ટ ઓફ ઇનર્શિયા થશે. પરંતુ અહીં આર એ અક્ષથી આ દળ સુધીનું અંતર છે, માટે આ ઉદાહરણમાં તે એમ એલનો વર્ગ થશે. આના બરાબર જડત્વની ચાક માત્રા. જો તમે લંબાઈ વધારો તો જડત્વની ચાક માત્રા વધે. હવે તેનો અર્થ શું થાય? કંઈકને કોણીય રીતે પ્રવેગિત કરવું કેટલું જટિલ છે તે જડત્વની ચાક માત્રા દર્શાવે. આ દળના કોણીય વેગને બદલવું કેટલું અઘરું છે તે જડત્વની ચાક માત્રા દર્શાવે. જો જડત્વની ચાક માત્રા વધારે તો તેનો અર્થ એ થાય કે આ દળને દોલિત કરવું વધારે અઘરું છે, તેની દિશા બદલવી વધારે અઘરી છે અને જો તેને દોલિત કરાવવું અઘરું હોય તો તે પરિભ્રમણ પૂર્ણ કરવા વધારે સમય લેશે. આમ જો લંબાઈ વધારે તો જડત્વની ચાક માત્રા વધારે અને જો જડત્વની ચાક માત્રા વધારે તો લોલક પરિભ્રમણ પૂર્ણ કરવા માટે વધારે સમય લે અને તેથી તેનો આવર્તકાળ પણ વધારે. હવે તમે કદાચ કહી શકો કે જો આ લંબાઈ વધારવામાં આવે તો આ દળને કોણીય રીતે પ્રવેગિત કરે તેવી રાશિ ટોર્ક છે. આપણે અહીં ટોર્કનું સૂત્ર જાણીએ છીએ. ટોર્ક બરાબર R F sine theta. R એ અક્ષથી બિંદુ સુધીનું અંતર છે જ્યાં બળ લગાડવામાં આવ્યું છે. ટોર્ક ગુરુત્વાકર્ષણ બળને કારણે લાગે છે, માટે આ આર એલ થશે. અક્ષથી જે બિંદુ આગળ ગુરુત્વાકર્ષણ બળ લાગે છે તે અંતર. માટે હું તેને આ પ્રમાણે લખી શકું, તેના બરાબર એલ ગુણ્યા ગુરુત્વાકર્ષણ બળ ગુણ્યા સાઇન થીટા. માટે જો આપણે લંબાઈ વધારીએ તો ટોર્ક પણ વધે. આ દળને પરિભ્રમણ કરાવવા વધુ ટોર્કની જરૂર પડે અને મારી પાસે વધુ જડત્વની ચાકમાત્રા પણ છે. શું આ બંને બાબતો એકબીજાને સંતુલિત કરશે? તેઓ એવું કરશે નહીં. તમે અહીં જોઈ શકો કે આ ટોર્ક વધે છે, પરંતુ તે ફક્ત એલની સાથે જ વધે છે, તે એલના સમપ્રમાણમાં છે અને અહીં આ જડત્વની ચાક માત્રા એ લંબાઈના વર્ગના સમપ્રમાણમાં છે. તેથી જો તમે લંબાઈ બમણી કરો તો જડત્વની ચાક માત્રા ચાર ગણી થશે અને આ ટોર્ક બે ગણું થશે. તેનો અર્થ એ થાય કે આ લોલકને પરિભ્રમણ પૂર્ણ કરવા માટે ખૂબ જ વધારે સમય જોઈશે અને તેના કારણે આ આવર્તકાળ વધશે. આમ લંબાઈ વધારતા આવર્તકાળ વધે છે.
પરંતુ ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય ઘટાડતા આવર્તકાળ શા માટે વધે? પરંતુ જી પરંતુ ગુરુત્વ પ્રવેગ એટલે કે જીનું મૂલ્ય વધારતા આવર્તકાળ શા માટે ઘટે? આપણે તેના વિશે વિચારીએ. ધારો કે હું અહીં ગુરુત્વ પ્રવેગ વધારું છું. ધારો કે હું આ સાદા લોલકને બીજા કોઈ ગ્રહ પર લઈ જાઉં છું જે ખૂબ જ વધારે ઘટ્ટ છે અને તે ખૂબ જ વધારે ગુરુત્વાકર્ષણ બળ સાથે તેને નીચેની તરફ ખેંચે છે. તેથી જીનું મૂલ્ય વધારે તેનો અર્થ એ થાય કે અહીં ગુરુત્વાકર્ષણ બળ વધારે છે અને જો ગુરુત્વાકર્ષણ બળ વધારે તો ત્યાં પુનઃસ્થાપક બળ વધારે હશે. વધુ બળનો અર્થ એ થાય કે તે આ દળને ખૂબ જ ઝડપથી ખેંચે. તેનો અર્થ એ થાય કે તેનો પ્રવેગ વધારે હશે, તેની ઝડપ વધારે હશે અને તે ખૂબ જ ઝડપથી દોલનો કરશે. અને જો તે ખૂબ જ ઝડપથી દોલનો કરે તો તે એક પરિભ્રમણ પૂર્ણ કરવા ઓછો સમય લેશે. આમ જો ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય વધારે તો ગુરુત્વાકર્ષણ બળનું મૂલ્ય વધારે અને આવર્તકાળ ઓછો. જો તમે ટોર્ક વિશે જાણતા હોવ તો ગુરુત્વાકર્ષણ બળનું મૂલ્ય વધારતા ટોર્ક વધે છે અને તેના કારણે કોણીય પ્રવેગ વધે છે અને તેથી આ દળને પરિભ્રમણ પૂર્ણ કરવા ઓછો સમય લાગે. આમ જો તમે ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય વધારો તો આવર્તકાળનું મૂલ્ય ઘટે. હવે તમે કદાચ કહેશો કે અહીં આ સૂત્ર સ્પ્રિંગ સાથે જોડાયેલા દળ જેવું જ છે. તમે કહેશો કે સ્પ્રિંગ પરના દળ માટેનો આવર્તકાળ બરાબર બે પાઈ ગુણ્યા વર્ગમૂળમાં પદાર્થનું દળ જેને સ્પ્રિંગ સાથે જોડવામાં આવ્યું છે ભાગ્યા સ્પ્રિંગ અચળાંક. અહીં આ ખ્યાલ આને સમાન જ છે. જો આપણે પદાર્થનું દળ વધારીએ તો તંત્રની જડત્વની ચાક માત્રા વધે અને તેને એક પરિભ્રમણ પૂર્ણ કરતા વધુ સમય લાગે. તેવી જ તેવી જ રીતે જો અહીં લંબાઈ વધારીએ તો જડત્વની ચાક માત્રા વધશે અને પદાર્થને એક પરિભ્રમણ પૂર્ણ કરતા વધુ સમય લાગે. જો કેની કિંમત વધારવામાં આવે તો તંત્ર પરનું બળ વધે અને જો તંત્ર પરનું બળ વધે તો તેનો પ્રવેગ વધે અને આ દોલનો ઝડપી બને, માટે એક પરિભ્રમણ પૂર્ણ કરતા ઓછો સમય લાગે. આમ અહીં કેનું મૂલ્ય વધારતા આવર્તકાળ ઘટે છે. આમ અહીં સ્પ્રિંગ અચળાંક એ આ જીને સમાન થશે. જીનું મૂલ્ય વધારતા બળનું મૂલ્ય વધશે અને જો બળ વધે તો પ્રવેગ વધે અને આ દોલનો ઝડપી બને, માટે એક પરિભ્રમણ પૂર્ણ કરતા ઓછો સમય લાગે. આમ આ બંને સૂત્રો એકબીજાને ઘણા સમાન છે. અંશમાં જડત્વની ચાક માત્રા છે અને છેદમાં બળ છે અને તે બંને આવર્તકાળને સમાન રીતે જ અસર કરશે. એક બાબત તમારે અહીં નોંધવાની જરૂર છે કે કંપ વિસ્તાર એ આવર્તકાળને અસર કરતો નથી. અને જો તમારો કંપ વિસ્તાર નાનો હોય તો અહીં મહત્તમ કોણીય સ્થાનાંતર એટલે કે થીટા મેક્સિમમ પણ સાદા લોલકના આવર્તકાળને અસર કરતું નથી. માટે આપણે અહીં ધારી લઈશું કે આપણે ખૂબ જ નાનો કંપ વિસ્તાર લઈ રહ્યા છીએ, જેથી આ સાદું લોલક સરળ આવર્ત દોલક તરીકે કામ કરે. અને જો આપણે એવું ધારી લઈએ કે ખૂણો ખૂબ જ નાનો છે, તો અહીં આ મહત્તમ કોણીય કંપ વિસ્તાર એ સાદા લોલકના આવર્તકાળને અસર કરતું નથી, જેવી રીતે આ કંપ વિસ્તાર સ્પ્રિંગ પરના દળના આવર્તકાળને અસર કરતું નથી. અંતમાં હું એક મહત્વની વાત કરું તો સાદું લોલક એ સરળ આવર્ત દોલક તરીકે ત્યારે જ વર્તશે જ્યારે ખૂણો ખૂબ જ નાનો હોય. માટે તેનો અર્થ એ થાય કે અહીં આ આવર્તકાળનું સૂત્ર ફક્ત નાના ખૂણાઓ માટે જ સાચું છે. પરંતુ આ ખૂણો કેટલો નાનો હોવો જોઈએ? ધારો કે થીટા મેક્સિમમ તમે લોલકને જેટલા ખૂણે પાછળ ખેંચો છો તે ખૂણો તે વીસ ડિગ્રી કરતાં ઓછો હોવો જોઈએ. જો તે ખૂણો વીસ ડિગ્રી કરતાં નાનો હોય તો અહીં આ આવર્તકાળનું મૂલ્ય લોલકના સાચા આવર્તકાળના મૂલ્ય કરતાં એક ટકા કરતાં ઓછું હશે. માટે આ સૂત્ર સાદા લોલકના આવર્તકાળની સાચી કિંમતની ખૂબ જ નજીક છે. હવે જો અહીં થીટા મેક્સિમમ ચાલીસ ડિગ્રી કરતાં ઓછું હોય તો આ કિંમત ત્રણ ટકા કરતાં ઓછી હશે. તેવી જ રીતે જો થીટા મેક્સિમમ સિત્તેર ડિગ્રી કરતાં ઓછું હોય તો આ સૂત્ર વડે મળતી ત્રુટિ દસ ટકા કરતાં ઓછી હશે. આમ આ સૂત્ર સાદા લોલકનો આવર્તકાળ આપે છે અને તે ખૂણાની ખૂબ જ નાની કિંમતો માટે સાચું છે. જેમ જેમ ખૂણાનું મૂલ્ય વધતું જાય તેમ તેમ આ સૂત્ર વડે મળતી આવર્તકાળની કિંમત સાચી કિંમત કરતાં વધારે વિચલિત થશે. પુનરાવર્તન કરીએ તો નાના ખૂણાઓ એટલે કે નાના કંપ વિસ્તાર માટે તમે સાદા લોલકને સરળ આવર્ત દોલક તરીકે લઈ શકો અને જો ખૂણાની કિંમત નાની હોય તો તમે આ સૂત્ર બે પાઈ ગુણ્યા વર્ગમૂળમાં એલના છેદમાં જી વડે સાદા લોલકનો આવર્તકાળ પણ શોધી શકો, જ્યાં એલ એ દોરીની લંબાઈ છે અને જી એ દળ જ્યારે દોલનો કરતું હોય તે સ્થાન પર ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય છે.